નમસ્કાર મિત્રો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, સાવન મહિનામાં શિવલિંગમાંથી આ ગુપ્ત વસ્તુ તમારા ઘરે લાવો, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરશો. મિત્રો, હિન્દુ ધર્મમાં સાવન મહિનાનું ઘણું મહત્વ છે. સાવનનો મહિનો હિન્દુ કેલેન્ડરનો પાંચમો મહિનો છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આ માસમાં શિવભક્તો વિધિ વિધાન પ્રમાણે ભગવાન શિવની આરાધના કરે છે અને સાવન માસમાં સોમવારનું મહત્વ પણ વધુ છે. આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સાવનના સોમવારે વ્રત કરવાથી ભોલેનાથના વિશેષ આશીર્વાદ મળે છે. મિત્રો, હિન્દી કેલેન્ડર મુજબ સોમવાર 22 જુલાઈ 2024થી સાવન મહિનો શરૂ થાય છે અને તેના 15 દિવસ પછી ગુજરાતીનો શરૂ થાય છે. એવું કહેવામાં આવે છે કે આ સાવન મહિનામાં જો કોઈ વ્યક્તિ ભગવાન ભોલેનાથની થોડી પણ પૂજા, ધ્યાન અથવા પ્રવૃત્તિ કરે છે, તો તે વ્યક્તિના જીવનની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તે વ્યક્તિના જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને પૈસા આવવાની શરૂઆત થાય છે તે વ્યક્તિના જીવનમાં આવવું. ભક્તો, વિડિયો આગળ શરૂ કરતા પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્તોએ A1 Bhakti story ચેનલનો આ વિડિયો અવશ્ય લાઇક કરવો અને કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ લખવું, જેથી તમે ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો. મિત્રો, આજના વિડિયોમાં અમે તમને જણાવીશું કે સાવનના દિવસોમાં ભગવાન ભોલેનાથના મંદિરે જઈને ભગવાન ભોલેનાથને શું ચડાવવું જોઈએ અને ત્યાંથી શું લઈ આવવું જોઈએ, જેથી કરીને ગરીબી, સમસ્યાઓ અને દુઃખ દૂર થાય, સમસ્યાઓ કાયમ માટે સમાપ્ત થાય છે. બીજી તરફ તમે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને સમૃદ્ધિ મેળવો. ધ્યાનમાં રાખો મિત્રો, દરેક વ્યક્તિ આ કારણથી સાવન મહિનાની રાહ જુએ છે, જેથી તેને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળી શકે. એવું કહેવામાં આવ્યું છે કે જો દેવોના દેવ ભગવાન ભોલેનાથ કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપે છે, તો તે વ્યક્તિનું કાળ પણ કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી. તેથી જ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે કેવી રીતે સાવનના દિવસે તમે કેવી રીતે પૂજા કરી શકો છો. તે ખૂબ જ પવિત્ર દિવસ છે. આ દિવસે તમે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરી શકો છો. તમે ભગવાન ભોલેનાથના આશીર્વાદ કેવી રીતે મેળવી શકો છો અને તમારે સાવનના દિવસોમાં શિવલિંગની પૂજા કેવી રીતે કરવી જોઈએ તે પણ ખાસ ઉપાય કરીને કે તમારે શિવલિંગ પર શું ચઢાવવાનું છે અને તમારે ત્યાંથી તમારા ઘરે શું લાવવાનું છે, જેથી તમારા ઘરમાં અન્ન અને પૈસાનો ભંડાર ક્યારે ઓછો ન થાય.
જો મિત્રો, તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય, ધારો કે તમારા જીવનમાં પૈસાની સમસ્યા છે, ધારો કે તમે નોકરી મેળવવા માટે ખૂબ જ ચિંતિત છો, જો તમારા દુશ્મનોએ તમને ઘેરી લીધા છે, સંતાન પ્રાપ્તિ માટે સમર્થ નથી, તો એક વાતનું ધ્યાન રાખો મિત્રો, સાવનનો પવિત્ર દિવસ એવો છે કે જેના પર કોઈ પણ વ્યક્તિ થોડાક ઉપાય કરે તો, કોઈ વ્યક્તિ ભગવાન ભોલેનાથની પૂજા કરે તો, તે વ્યક્તિની ઈચ્છા ગમે તેટલી મોટી હોય, દુઃખ ગમે તેટલું મોટું હોય, તે દૂર થઈ જાય છે અને તેની ઈચ્છા પૂરી થાય છે. મિત્રો, ધારો કે તમારામાં વાસ્તુ દોષ, ક્ષણ દોષ, પ્રકૃતિ દોષ કે અન્ય કોઈ ખામી હોય તો તમારે શ્રાવણના સોમવારે થોડી પૂજા કરવી જોઈએ અને તમારો દોષ દૂર થઈ જશે. તમારા જીવનમાંથી બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં જે પૈસા આવવાનું બંધ થઈ ગયું હતું તે પાછું આવવા લાગશે. દોસ્તો, મારા પર વિશ્વાસ કરો, તમારા જીવનમાં ક્યારે કોઈ સમસ્યા નહીં આવે. બસ મિત્રો, આ વિડિયોને અંત સુધી જુઓ અને વિશ્વાસ રાખો કે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનની બધી સમસ્યાઓ પણ દૂર થઈ જશે. જુઓ, એક વાત કહેવામાં આવી છે કે જ્યારે પણ આપણે ભગવાન ભોલેનાથની પૂજા કરીએ ત્યારે ધીરજ રાખવી જોઈએ, શ્રદ્ધા રાખવી જોઈએ અને ભક્તિભાવથી ભગવાન ભોલેનાથની પૂજા કરવી જોઈએ, કારણ કે ભગવાન bholenath ખૂબ જ ભોળા છે. તેઓ કોઈ પણ વ્યક્તિની થોડી પૂજા કરવાથી તરત જ પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, શ્રાવણના સોમવારના દિવસે તમારે કેટલીક બાબતો જાણવી જ જોઈએ, કારણ કે સાવન સોમવારના દિવસે જો તમે ભગવાન ભોલેનાથની સામે પૂજા કરવા જઈ રહ્યા છો તો મારો વિશ્વાસ કરો મિત્રો, જો તમે કોઈ ભૂલ કરશો તો ભગવાન bholenath તમારા પર નારાજ થશે અને જો તમે યોગ્ય રીતે પૂજા કરી હશે તો ભગવાન bholenath તે જ દિવસે તમને આશીર્વાદ આપશે. તે દિવસ પછી તમારા જીવનમાં ક્યારે કોઈ સમસ્યા નહીં આવે. અમે તમને એક સમય એક વાત કહેવા જઈ રહ્યા છીએ, તો આ વિડિયોને અંત સુધી જોજો. સૌથી પહેલા તમારે ભગવાન ભોલેનાથના મંદિરમાં જવું પડશે. તમને જે પણ ઉપાયો જણાવવામાં આવશે તે મંદિરના ઉપાયો હશે. જુઓ શું થાય છે કે ઘણા લોકો અમને પૂછે છે કે અમારા ઘરે shivling છે, શું અમે ઘરે પૂજા ન કરી શકીએ? તો જવાબ મળે છે, ના મિત્રો, તમારે મંદિર જવું પડશે, કારણ કે મંદિરમાં shivling અને ઘરના મંદિરના શિવલિંગમાં ઘણો તફાવત છે. મિત્રો, તેમાં જેટલી ઊર્જા છે તે તમારા ઘરના shivling કરતા લાખો ગણી વધારે છે. આટલી સકારાત્મક ઊર્જા સામે છે.
જેમાંથી જો તમે થોડા ઊભા રહી પૂજા કરો તો તેનું ફળ તમને તરત જ મળે છે અને તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જાય છે. માટે આજે તમને જે બધા ઉપાયો જણાવવામાં આવી રહ્યા છે તે ઉપાય માટે તમારે મંદિરમાં જવું પડશે. તો તમારે શું લેવાનું છે તે ક્યાંક લખી લો, કારણ કે મિત્રો, જો તમે એક પણ ભૂલ કરશો તો તમારી પૂજા પૂર્ણ માનવામાં આવશે નહીં. મિત્રો, સૌપ્રથમ તમારે ભગવાન ભોલેનાથને જળ ચઢાવવાનું છે. શ્રાવણના સોમવારે ઘણા લોકો આપણને કહે છે કે શિવાલયોમાં પણ પાણી મળે છે. જ્યારે કોઈ સમસ્યા હોય ત્યારે જ શિવ મંદિરનું જળ ઉપયોગ કરો અને તે જળ અર્પણ કરો, નહીં તો ઘરેથી જ પાણી લેવું જોઈએ. આ પણ સાંભળો, તેથી જ તમે ઘરેથી પાણી લઈ રહ્યા છો તે ભગવાન ભોલેનાથને અર્પણ કરી શકાય છે. તે પાણી દ્વારા તમે ભગવાન સાથે જોડાઈ જશો. તે પાણી દ્વારા તમે તમારી બધી સમસ્યાઓ ભગવાનને જણાવશો અને જેમ જ તમે તમારી સમસ્યાઓ વિશે જણાવતા ભગવાન ભોલેનાથને તે જળ અર્પણ કરશો તો તે સમસ્યાઓ દૂર થઈ જશે. તેથી ઘરેથી પાણી લો. સૌથી મહત્વની વસ્તુ જે તમે અર્પણ કરી રહ્યા છો તે પાણી છે. તમારે તેમાં ગંગાજળના 2-4 ટીપા અવશ્ય ઉમેરવું જોઈએ, કારણ કે ગંગાજળ ઉમેર્યા વિના તમારી પૂજા પૂર્ણ નહીં ગણાય. મહાશિવરાત્રિના દિવસે તમારે જળ અર્પણ કરવાનું છે, તેમાં ગંગાજળ ઉમેરવું. બીજું, તમારે 3 પાન સાથે બેલપતર લેવાનું છે. મિત્રો, બેલપતર ખૂબ જ શુભ છે. જો તમે એક તરફ ધારો તો તમે 1000 કન્યાઓને ખવડાવી છનું પુણ્ય મળે છે. તે બીજી બાજુ ભગવાન શિવને જો તમે બેલપતર અર્પણ કર્યા હોય તો તે બંને સમાન ગણાય છે. તેથી તમારે બેલપતર અવશ્ય લેવું જોઈએ. ત્રીજું, તમારે સફેદ ફૂલો ધરાવવાના છે. ભગવાન ભોલેનાથને સફેદ ફૂલ ચઢાવવામાં આવે છે, તેથી જ તમારે ભગવાન ભોલેનાથ માટે સફેદ ફૂલો ધરાવવાના છે સાવનના સોમવારે, જેથી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળે, જેના પછી તમારા જીવનની દરેક સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, સાવનના સોમવારના દિવસે સફેદ ચંદન ધારણ કરવું ફરજિયાત છે. અને મિત્રો, ધ્યાનમાં રાખો કે જો તમે ભગવાન ભોલેનાથને દૂધ ચઢાવવા જઈ રહ્યા છો તો તે એકદમ કાચું દૂધ હોવું જોઈએ, પાકું દૂધ નહીં, કાચું દૂધ હોવું જોઈએ. હવે તમારે વધુ જાણવું જોઈએ કે તમારી સાથે શું લેવાનું છે.
જો તમે ઈચ્છો છો કે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય, તો એક બોક્સ લો, તેમાં કાળા મરી ભરો. તેઓ તમને જે કહે છે તે ખૂબ ધ્યાનથી સાંભળો. એક બોક્સમાં કાળા મરી ભરો, તેમાં એક લાલ કપડું અને લવિંગ લો. તમારે તેને મૌલીના દોરાથી બાંધીને તમારા ખિસ્સામાં રાખવું પડશે. તમારે તે દિવસે માત્ર આ જ વસ્તુ લેવાની છે. હવે અમે તમને જણાવીએ કે તમારે કેવી રીતે પૂજા કરવાની છે. અંત સુધી ખૂબ જ ધ્યાનથી સાંભળો અને તમને જે કંઈ પણ કહેવામાં આવે છે, તમારે આ વસ્તુઓ લઈને શિવાલયથી તમારા ઘરે પાછા લાવવાની છે, જેથી તમને સંપત્તિ પ્રાપ્ત થાય. તમારી જે પણ ઈચ્છા હોય તે પૂરી થવી જોઈએ. ભક્તો, તમે સૌથી પહેલા મંદિરમાં જશો. તમારે આ વાતનું ધ્યાન રાખવું પડશે કે મંદિરમાં જતા પહેલા કાળા કે વાદળી રંગના કપડાં પહેરીને મંદિરમાં ન જાવ, નહીં તો તમારે ભોલેનાથનું ક્રોધિત સ્વરૂપ જોવું પડી શકે છે. સૌપ્રથમ તમારે આ કરવાનું છે. એક પાતળી ધારા બનાવીને ભગવાન ભોલેનાથને જળ અર્પણ કરવું. ભક્તો, ખૂબ ધ્યાનથી સાંભળો. એક પાતળી ધારા બનાવીને ભગવાન ભોલેનાથને જળ અર્પિત કરો. હવે તમારે ભગવાન ભોલેનાથને ચંદન ચઢાવવાનું છે. હા, ચંદન લગાવ્યા પછી તમારે ભગવાન bholenath પર 3 પાંદડાવાળી બેલપત્ર ચઢાવવાની છે. 3 પાંદડાવાળા બેલપત્રને ચઢાવ્યા પછી તમારે ભગવાન ભોલેનાથને સફેદ ફૂલ ચઢાવવાનું છે. આટલું જ તમારે કરવાનું છે. જો તમારે દૂધ ચઢાવવું હોય તો તમે દૂધ પણ ચઢાવી શકો છો. તમારે એટલું જ કરવાનું છે. આ બધું કર્યા પછી તમારે ત્યાં ઊભા રહીને 108 વાર નમઃ શિવાયનો જાપ કરવાનો છે અથવા તો તમે 1008 વાર કરી શકો છો. આ 3 કામ તમારે કરવાના છે. હવે તમારે જે કરવાનું છે તે કાળા મરીનું એક બોક્સ જે તમે લીધું છે તે લો. તમારે તે કાળા મરીનો ડબ્બો નીતરતી શિવધારાને તમારે અડકાવવાનો છે. હવે તમારે એ જ શિવ હરિના જળથી સ્પર્શ કરીને તમારા ખિસ્સામાં પાછું રાખવાનું છે. હવે તમારે શું કરવાનું છે? જે લોટામાં તમે પાણી લીધું હતું કે જે લોટામાં તમે દૂધ લીધું હતું તેમાં તમારે શું કરવાનું છે? ભગવાન ભોલેનાથનું પાણી ત્યાં પડી રહ્યું છે. ભક્તો, જે shivling નીચે પડી રહ્યું છે તેમાંથી થોડું પાણી તમારા વાસણમાં લો. ધ્યાન રાખો કે તમે જે લોટામાં પાણી ભરીને લાવ્યા છો તમારે તેને પાછું બચાવવાનું નથી. તમારે તે ભગવાન ભોલેનાથને સંપૂર્ણ રીતે અર્પણ કરવાનું છે અને શિવલિંગમાંથી જે પાણી પડી રહ્યું છે તમારે તે પાણી લેવું પડશે. ધારો કે તમે વિચારતા હશો કે ત્યાં ઘણા લોકો જળ ચઢાવે છે, તો આ વિશે ચિંતા ન કરો, કારણ કે જ્યારે પણ ભગવાન ભોલેનાથના શિવલિંગને જળ ચઢાવવામાં આવે છે ત્યારે તે અમૃત બની જાય છે. ત્યારે તે કહેવાય છે કે ત્યાં દેવી દેવતા તે જળ અર્પણ કરવા અદૃશ્ય રૂપે ત્યાં ઊભા હોય છે, તેટલી પવિત્ર હોય છે. તો તમારે તમારા વાસણમાં શિવલિંગમાંથી પડતા પાણીના થોડા ટીપા લેવાના છે. હવે તમારે ઘરે પાછા આવવાનું છે. તમે તમારા લોટામાં જે પાણી લઈ ગયા છો, ભક્તો, તમે ઘરે આવતાની સાથે તમારે તમારા પરિવારના સભ્યો પર થોડું પાણી હાંટવાનું છે. દરેક ખૂણામાં પાણી હાંટવાનું છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પાણીનો છંટકાવ કરો. તમારે બસ આટલું જ કરવાનું છે. તમે જો આટલું કરી લીધું તો હવે માની લો કે આખું વર્ષ તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ નહીં આવે. જો કોઈ તમારા ઘરે કાળો જાદુ કે કાળા ટોટકા કરવાનો પ્રયાસ કરશે તો તે તમારા ઘરે કરી શકશે નહીં. તેનાથી તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થશે અને સકારાત્મક ઉર્જા આવશે. હવે આ કાળા મરીની પેટી જેને ભગવાન ભોલેનાથના શિવલિંગ સાથે સ્પર્શ કર્યા પછી લાવ્યા છે, તેને પૂજા રૂમમાં રાખો. આ કાળા મરીની પેટી જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે બહાર જાઓ ત્યારે તેને તમારી સાથે રાખો. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ બિઝનેસ મીટિંગમાં જાવ છો તો ઘરના મુખ્ય દરવાજાની સામે કાળા મરી રાખો અને તેના પર થઈને બહાર નીકળો. તેમ કરવાથી તમારા કાર્યમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે અવરોધો ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આપમેળે દૂર થઈ જશે અને તમે જે પણ કાર્ય હાથ ધરશો તે કાર્યમાં તમને સફળતા મળશે. મિત્રો, તમને અહીં ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળશે. સાવન સોમવારના દિવસે તમારા જીવનમાંથી દરેક સમસ્યા દૂર થઈ જશે. સાવન સોમવારની રાત્રે તમે તમારી બધી પ્રકારની ખરાબ નકારાત્મક શક્તિઓથી છુટકારો મેળવી શકો છો. દોસ્તો, જે લોકો ઘરમાં bholenath માતા પાર્વતીની પૂજા કરવા માગે છે તેઓ તેમના ઘરે આવું કરી શકે છે. આ દિવસે shivling રાખો, તેને મંત્રોચ્ચાર સાથે રાખો. જો તમે મંદિરમાં ન જઈ શકો તો જ તેની પૂજા કરો, અથવા જો તમે યોગ્ય રીતે પાણી અર્પણ કરી શકતા નથી તો તમારે આ દિવસે ભોલેનાથને દૂધ, દહીં, ઘી, મધ, ખાંડ અને પંચામૃતનો અભિષેક કરવા માટે શાંતિપૂર્વક પૂજા કરવી જોઈએ. મિત્રો, પછી ભોલેનાથને ચંદન અર્પણ કરો, અક્ષત, પવિત્ર દોરો, થોડું ચંદનનું અત્તર અર્પણ કરો, કારણ કે ચંદનનું અત્તર ખાસ કરીને શિવ શંભુને પ્રિય છે. તેમને મનપસંદ ફૂલો અર્પણ કરો અને તેને ફૂલોની માળાથી શણગારો. મિત્રો, કનેર, કમળ, ગુલાબ, બેલના પાન, સફેદ ફૂલ ચઢાવો. આ ફૂલો તેમને ખૂબ પ્રિય છે અને 5 બેલના પાન ચઢાવો. આ દિવસે જો તમે ઈચ્છો તો તમારી પાસે રહેલા બેલપતર પર શ્રી શ્રી અથવા ઓમ નમઃ શિવાય અથવા રામ રામ લખીને અર્પણ કરો.
સરળ ભાગ પર લખો અને તેને સીધું શિવલિંગ પર ચઢાવવું જોઈએ. આ રીતે તમારે બેલપતર અર્પણ કરવું જોઈએ. મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે બેલના પાન તૂટેલા ના હોવા જોઈએ. જો કોઈ વ્યક્તિ ભગવાનને અધૂરી વસ્તુ અર્પણ કરે છે, તો તેને પણ વિકૃત પાંદડાની જેમ જ વિકૃત ફળ મળે છે. તેથી જ ક્યારે અધૂરી સામગ્રી ન ચઢાવો. મિત્રો, કહેવાય છે કે જ્યારે ભોલેનાથના ગળામાં ઝેર હતું ત્યારે આદિશક્તિ માતાના કહેવાથી દેવતાઓએ ભગવાન શિવના મસ્તક પર શણ, ધતુરા, બેલપતર વગેરે મૂક્યા હતા અને સતત જળ અભિષેક કર્યો હતો, જેના કારણે તેમના મગજનું તાપમાન ઘટી ગયું હતું અને ત્યારથી ભોલેનાથને ભાંગ અને ધતુરા ચઢાવવામાં આવે છે. અને આ વાત ભોલેનાથના ભક્તોમાંથી બહુ ઓછા લોકો જાણે છે કે આ કારણે શિવલિંગ પર ભાંગ અને ધતુરા ચઢાવવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં શિવલિંગ છે તો તમે ઈચ્છો તો તે દિવસે ભગવાન શિવને ત્રિશૂલ, ડમરૂ વગેરે અર્પણ કરી શકો છો. શિવના ડમરૂનો ડમ ડમ નાદ મંગળ અને ગુરુ સાથે સંબંધિત છે, કારણ કે તેના મસ્તક પર બેઠેલો ચંદ્ર તેની ક્રાંતિથી અનંત આકાશમાં મેટ મહામૃત્યુંજયને પ્રસન્ન કરે છે અને બુધ વગેરે ગ્રહો આમાં શક્ય તેટલા મદદરૂપ થાય છે. તેથી તે છે. આ દિવસે ડમરૂ અર્પણ કરો. તમે ભોલે બાબાનું ડમરૂ પણ પહેરી શકો છો. દોસ્તો, જો તમને આ માહિતી ગમે તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. આભાર.